બીજી માં છે. મિત્ર એડા કીજીએ સોચે પીર ફકીર, ઉસ તન મેં કાંટા લગે તો ઉસ તન મેં હો પીર. મિત્ર એડા કીજીએ સોચે પીર ફકીર. સાહેબ, વાં કાંટો લાગે ને ઓને પીડા ઉપડે, ઈ મિત્રતા છે સાહેબ. એક વાત કરી દઉં સાહેબ, એક ભાઈ એક મિત્રની એને જેને એટલું બોલ્યો, એક મિત્ર એક મિત્રને ત્યાં જઈ ગયો અને એટલું કીધું કે મારે મારી દીકરીના લગ્ન કરવા છે, આટલું બોલ્યો. એટલે મિત્ર ગરદણી હતો એ ઊભો થઈ ગયો. સાહેબ બેસો બેસો બેસો. ઉસી મિનિટે ઘરમાં ગયો, જે કાંઈ પૈસાની વ્યવસ્થા હતી થેલીમાં નાખી, કીધું આ લ્યો ભાઈ, દીકરીના લગ્ન લાડે કોડે કરજો, દીકરી એ તો પારકી થાપણ કહેવાય, હો એ જે વસ્તુ માગે એનાથી હવાઈ લઈ દેજો, હજી ઘટે તો અડધી રાતે મને ઉઠાડજો. પૈસા આપ્યા, સ્વાગત કર્યું, ચા પાણી જે કાંઈ. અને માણસ પૈસા લઈને જતો રહ્યો. મિત્ર પાછળથી સાંભળજો, પાછળથી આ ગરધણી મિત્ર હતો એ રોવા માંડ્યો સાહેબ. એને આંખમાંથી દળદળ આંસુ મીંડ્યા પડવા. તેની પત્ની પૂછ્યું કેમ રોવા માંડ્યા? હા, તમારો મિત્ર હતો ને તમે આપ્યા, એમાં હવે કેમ રંજ કરો છો? અને ન દેવા આવે તો આપણી પાસે ભગવાને ઘણું આપ્યું છે. એનું રોવું નથી, એની પત્નીને કહે છે રોવું મને એક વાતનું એ છે કે હું એનો મિત્ર હોવા છતાં એને સમજી ગયો નહીં, અહીં માગવા આવવું પડ્યું મારા ઘર સુધી. હે, જે મારે ત્યાં જઈને આપી આવવા જોઈએ પૈસા, એને બદલે અહીં લેવા પડ્યા, એવા લેવા આવવા પડ્યા ને એનો મને રંજ છે સાહેબ, એનો મને આંસુ છે. આ મિત્ર છે, તમે સ્વીકારો ન સ્વીકારો પણ મિત્રતા ભારતની આ છે સાહેબ. મિત્ર એડા કીજીએ જે ઢાલ સરીખા હોય, સુખ મેં તો પીછે રહે અને દુઃખ મેં આગે હોય. મિત્ર એડા કીજીએ જેડા પાણી રાખોસ, પછાડ્યા પણ પાણી દીએ હૃદય ન આણે રોષ. મિત્ર ઈ છે સાહેબ. એક મિત્રની બીજી વાત કરો, મજા આવશે. એક મિત્રને ફાંસીની સજા થઈ, એટલે એને કાયદાએ એમ કીધું કે ભાઈ તમારી ફાંસીની સજા છે, તમને આ ફલાણી તારીખે એ સમયે તમને ફાંસી ચડાવવાના છે, તો તમારી કાંઈ છેલ્લી ઈચ્છા કાંઈ માગો, કાંઈ કુટુંબની કાંઈ વ્યવસ્થા કરવાની. તો કે છેલ્લી ઈચ્છા મને થોડી રજા આપો તો હું મારા કુટુંબ, મારી માતા પિતા, મારા પત્ની પરિવારને થોડું વ્યવસ્થા કરતો આવું. તો કે હા આપીએ, પણ એને માટે એક જામીન એવો આપો કે જે તમે ન આવો તો તમારી જગ્યાએ ફાંસીએ ચડી જાય. એવું તો કોણ મળે સાહેબ? હા, એમાં એનો મિત્ર મળ્યો સાહેબ. આવ્યો, ખબર પડી કે એને જામીન જોયું છે, કોઈ મળતું નથી. ગયો પોતે, હું જામીન, હું એનો મિત્ર છું સાહેબ, હું સહી કરી દઉં, એ નહીં આવે તો ફાંસીએ હું ચડી જાય છે. એટલે બોલો મુક્ત થઈ ગયો, ઘરે ગયો, બધી વ્યવસ્થા કરવામાં એક દી, બે દી, પાંચ દી, 15 દી વાર લાગી.
અને સમય આવીને ઉભો રહ્યો ફાંસી દેવાનો, ત્યાં સુધી મિત્ર ન આવ્યો. પછી કાયદા અહીંયા આવીને મિત્ર જે જામીન થયો તો એને કીધું, હાલો ભાઈ, તમારો મિત્ર તો ન આવ્યો, ફાંસીએ ચડ્યો. હેલો સાહેબ. હા, એ જેવો ફાંસીને માતડે જાતો તો એમ બે આંખમાંથી આંસુ પડતા હતા, ડાબી જમણી બેમાંથી. કાયદાએ એમ કીધું, અધિકારી એમ કીધું, કેમ રોવા માંડ્યા, પસ્તાવો થાય છે? હવે સહી કરતા પહેલા વિચાર કરવો તો કે ના ના, પસ્તાવો નથી, મારી બે આંખમાં આંસુ છે ને સાહેબ, એમાં તમે જોયું જમણી આંખમાં જે આંસુ છે ને એ હરખના છે, સાંભળજો મિત્રો, અને ડાબી આંખના આંસુ છે ને એ દુઃખના છે. તો કે કેવી રીતે ખબર પડે? તો કે આ હરખના આહું જો ઠેકી ઠેકીને જાય છે મારી આંખમાંથી, હરખના આહું હોય ને એ પાપડીમાંથી ઠેકી ઠેકીને જાય છે, આ વેદનાના આંસુ લીટી થઈ જાય સીધી, આ આંસુ ઠંડા છે, આ વેદનાના ગરમ છે. કે તો આનું રહસ્ય ખોલો. કે હરખના આંસુ એટલા માટે કે મિત્રને ખાતર મારે ફાંસે ચડવું પડે, એનાથી જીવતરમાં ઉદલી તક કઈ હોઈ શકે? તો દુઃખના હું, તો દુઃખના હું એ છે કે મારો મિત્ર હયાત નહીં હોય જગતમાં, નકર આવ્યા વિના રેજ નહીં સાહેબ, હશે નહીં અટાણે દુનિયાની માલિપા, એનો મને રંજ છે, એનું મને દુઃખ છે, એના મારી ડાબી આંખના આંસુ છે સાહેબ. એક વાત કરીને પછી આગળ વાત કરું. દિલ્હીમાં એક નગર શેઠ હતો સાહેબ, દોમ દોમ સાહેબી. હા, પણ સમય જયારે થપાટ મારે, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબી અર્જુનને લૂંટ્યો હોઈ ધનુષ વહી બાણ. સાહેબ સમય તો ભલભલાને ચક્કર ખવડાવી નાખે. કોઈ દુનિયામાં એમ કહે કે ના ના આનો આ સમય રહેશે, એ વાતમાં માલ છે. સમયને આધીન રહેવું, સમયને સમજી અને પગલાં ભરવા, એના માટેનું લોક સાહિત્ય છે. એના માટે રામાયણ છે, ગીતા છે, ભાગવત છે, વગેરે શાસ્ત્રો છે સાહેબ. સમય તો ભલભલાને ઉડાડી દે. હા, નાઝીરની બહુ સરસ કવિતા છે. હે, બે જ કડી કે પથિક તું ચેત જે પથના સહારા પણ દગો દેશે. હા, ક્યા વાત. પથિક તું ચેત જે પથના સહારા પણ દગો દેશે. હા, ધરીને રૂપ મંજિલનું તારા પણ દગો દેશે. ધરીને રૂપ મંજિલનું તારા પણ દગો દેશે. ક્યા વાત, વાહ વાહ, ક્યા વાત.
હા, અને નાઝીર દખૈયા ભાવનગરના લખે છે, મને મજબૂર ના કરશો, નહીં વિશ્વાસ હું લાવું. હા, મને મજબૂર ના કરશો, નહીં વિશ્વાસ હું લાવું, કારણ અમારા અનુભવ છે તમારા પણ દગો દેશે. અમારા અનુભવ છે તમારા પણ દગો. મને મજબૂર ના કરશો, નહીં વિશ્વાસ હું લાવું, અમારા ના અનુભવ છે તમારા પણ દગો દેશે. હવે સાંભળજો, મને એમ કે હમણાં ઠરી જાય છે નઠાયરા મેં. આ કવિતા નાઝીર દખૈયાની છે સાહેબ. મને તો એમ કે હમણાં ઠરી જાય છે નઠાયરા મેં, ખબર નહોતી મને આ નજીવા તિખારા પણ દગો દેશે. અને હું મારા નાવથી મારી નાવને બુડાડી દેત મજદારે. આહા, હું મારા હાથથી મારી નાવને બુડાડી દેત મજદારે, ખબર જો હોત મુજને કે આ કિનારા પણ દગો દેશે સાહેબ. અને હું જાણું છું છતાં નિશદિન લૂંટાવા જાઉં છું નાજીર, શિકાયત ક્યાં રહી આમાં કે લૂંટારા પણ દગો દેશે સાહેબ. સમય મારી નાખે માણસને. નગર શેઠ દિલ્હીનો સમય એવી થપાટ મારી કે દોમ દોમ સાહેબી સાહેબ, જેને આંગણે મહેમાનોના ટોળા ઉમટતા હોય, જેને મિત્રોનો કોઈ પાર ન હોય, દાતારીનો દરિયો એ માણસ, પણ સમય એવી થપાટ મારી કે રાખ થઈ ગયો સાહેબ હાવ. અને પત્નીને કીધું, સાંભળ્યું, હવે તો કેમ વ્યવહાર ચલાવવો, છોકરાની મોટા કરી શકીએ, તમે તમારે પિયર જતા રહ્યો, સારો સમય થશે તો હું તેડી જઈશ તમને, નકર તમે ત્યાં રહેજો. બાઈ ડાઈ હતી, પત્ની સમજણી હતી. સમજણ હોય એને અર્ધાંગના કહેવાય. અડધું અંગ એટલે સુખ દુઃખમાં હારો હાર રહીએ ને એને અડધું અંગ કહેવાય. એમાં સુખ કરતા દુઃખમાં જ હારો હાર રહીએ એને અર્ધાંગના કહેવાય. બાકી અડધો રથ હારો હાર ખાય એને અર્ધાંગના ન કહેવાય. આપણે પાંચ લાડવા ખાય એની હાથ ઉપાડે એને અર્ધાંગના ન કહેવાય છે. અર્ધાંગના સુખમાં કરતા દુઃખમાં ભાગ લે સાહેબ. આ ભારતની આર્ય નારીનો નિયમ છે. સુખ મારા પિતા મારા પતિને ખાતે ચડાવો, દુઃખ એમાં પોતે આગળ આવીને ઊભી રહીએ. એની વાતો આપણે પછી કરશું આગળ. પણ પત્ની ડાઈ, વય નાની અકલ વધુ ઉજ્જવળ દેના આચાર. આ તો સરસ દુહો છે. વય નાની અકલ વધુ ઉજ્જવળ જેના આચાર, દેજે એવું દાતાર તું હથરું માણા હામલા. બાઈ સમજણી, કાંઈ વાંધો નહીં, હું પિયર જતી રહું છું, છોકરાને લઈ જતી રહી. એ દિલ્હીનો કેવાતો શ્રીમંત માણસ સાહેબ, એ દિલ્હીના એક પરામાં હોળી ભાડે રાખી રહ્યો ગયો.
ઓરડી ભાડે રાખી અને રે. એમાં જે મિત્રો હતા એના સાથે જેને જેને સારું સારું ખાધું હોય અથવા તો રહ્યા હોય એને યાદ આવ્યો. ગમે એમ તો મિત્રો છે ને સાહેબ. એક જણે બીજાને કીધું, બોલો ક્યાં છે શેઠ, દેખાતો નથી. તો ત્રીજાએ કીધું, ભાઈ કાંઈ ખબર નથી ક્યાં છે એને. તો ચોથાએ કીધું કે ભાઈ હવે તો કોઈ વાવડ જ નથી. અને પાંચમાએ કીધું કે મેં એવું સાંભળ્યું છે કે ક્યાંક દિલ્હીમાં પરા મારીએ છે. છઠ્ઠાએ કીધું હાલો ને ગોતીએ આપણે. ગોતી ગોતીને ક્યાંક ગલી એ હેરી એમાં ઓરડીએ પહોંચ્યા સાહેબ. તા તો ચાદર પાથરી, સાલ ઓઢીને દાઢી વધી ગયેલી. સમય ફરે તારે તો બધું ફરે સાહેબ. માણસને રોગે આવે તઈ સાહેબ, માંદાય તઈ પડે, સમય બદલે ત્યારે. રોગે ઘેરાઈ ગયેલો, દાઢી વધી ગયેલી. અને આ છ મિત્રોને આવતા જોઈએ ને ત્યાં તો સાલ જે ઓઢવાની હતી ને એનો ઘા કરીને ઊભો થઈ ગયો. મારો બાપ આવ્યો, મારો વિહામો આવ્યો. અંદર પડ્યું છે ને સાહેબ, અંદર પડ્યું બહાર આવે સાહેબ. હારું હારું અંદર પડ્યું હોય ને એ વિપતને સમય ઘા ઉગામે ને તો મા શબ્દ યાદ, અંદર આપણી મા પડી છે સાહેબ. પોપટ છે ને પોપટ, એને તમે પઢાવો, એને પઢાવો તમે તો સીતારામ બોલે, રાધેશ્યામ બોલે, બોલે ને, પધારો બોલે, સ્વાગતમ બોલે. પોપટ બોલો મીઠું સીતારામ, સીતારામ બોલે, બોલો મીઠું રાધે રાધે કૃષ્ણ બોલે. પણ પોપટની મીંદડી પકડે ને તારે ટે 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 મંડે થવા સાહેબ, કારણ અંદર ટે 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 પડ્યું છે. આ તો બહારથી નાખ્યું છે, બહારથી નાખ્યું હોય એની વાત નથી સાહેબ, અંદરથી જે હરવાણી, અમારા ભૂદરજી લાલજીનો દુહો છે કે જેની હરવાણી હાચી હોય એ તો કોઈ દી દુકાળમાં ઈ ડૂકે નહીં, પણ જેના પેટાળ પેટાળ પાપી હોય એની ભેખ ન દૂજે ભૂદરા. પણ જેની હરવાણી હરવાણી હાચી હોય અરે રે તો કોઈ દી દુકાળમાં ઈડુકે ની. જેની અંદર પડ્યું છે સાહેબ, જેના બાપ દાદાના સંસ્કારો પડ્યા છે એ તો ટાણે બહાર આવ્યા વિના રહે જ નહીં. સંસ્કાર દાતારીના અંદર પડ્યા હતા સાહેબ, મિત્રતાના પડ્યા હતા. ઊભો થઈ ગયો, મારો બાપ આવ્યો, મારો વિહામો આવ્યો, મારો ભાઈ આવ્યો. બધા એને બથમાં લઈ પાસે બેહાડ્યા હોળી પાસે. ઘરધણી મકાન માલિક હતો ને એને સામે કંઈક જોયું આ શેઠે, તો કેસર નાખેલા દૂધ આવી ગયા. 15 મિનિટ થઈ હતા સાહેબ. એ છ મિત્રોએ કેસર નાખેલા દૂધ પીધા અને આમ અને ઉધરસનું ઠણકું આવ્યું અને પ્રાણ નીકળી ગયા માણસના સાહેબ, શેઠના. અને છ છ મિત્રો રંજ કરવા માંડ્યા, ઓ આનું અમે બહુ ખાધું અને અમે છેલ્લે ઉપયોગી ન થઈ શક્યા. અમે આવ્યા હતા મદદ કરવા, પણ અમારી પાસેથી કાંઈ લીધું નહીં. એણે કરધણીને કીધું કે તમારો આભાર કે તમે કેસર નાખેલા દૂધ મને પાયા અમને. તો કે મેં અમથી નથી પાયા. કે તઈ એને મારા ઈશારો કરીને કીધું તો કે કિંમતી ઓઢવાની સાલ હું તને દઈ દઈશ, મારા મિત્રોને તું દૂધ પાઈ દે સાહેબ.
આ સાલ હું તને દઈ દઈશ, આ જેવા જાય છે એવા. આ મિત્રતા છે સાહેબ. આ મિત્ર હેડા કીજીએ સોચે પીર ફકીર, એનું આજે મૂલ્યો ઘટતા જાય છે. હું ધન્યવાદ આપું છું આ દરેક મિત્રોને, હું નામ લીધા એ બધાયના, કે સાહેબ આવા કાર્યક્રમો કરવા તમારે, મને નહીં તો કોઈક બીજાને બોલાવીને, પણ મિત્રતા દ્રઢ બને, માતા પિતાનો સંબંધ દ્રઢ બને, ભાઈ બહેનનો સંબંધ જે અટાણે બધા અતિ સંપત્તિવાન માણસોનું એટેચમેન્ટ તૂટતું જાય છે.